બંગાળની ખાડીમાં મોન્થા વાવાઝોડું સક્રિય થયું છે. ઓડિશા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળમાં એલર્ટ છે. 110 કિલોમીટરની ઝડપે 28 ઓક્ટોબરે મોન્થા ત્રાટકશે. મછલીપટ્ટનમ અને કલિંગપટ્ટનમ વચ્ચે ટકરાશે. વાવાઝોડા પહેલા ઓડિશામાં હાઈ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તેલંગાણામાં પણ ભારે વરસાદની આગાહી છે, તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના છે. આગામી 5 દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી. અરબ સાગરમાં ડિપ્રેશન બનતા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ છે. રાજ્યના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં LC3 signal જાહેર કરાયું. હવામાન વિભાગે સવારે 10 વાગ્યા સુધી વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. 4 જિલ્લાઓ માટે ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ છે. ભાવનગર, બોટાદ, અમરેલી અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ, જ્યારે જુનાગઢ, પોરબંદર, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ. ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરામાં ઓરેન્જ એલર્ટ છે. મહીસાગર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ ઇસ્યુ કરાયું છે. રાજ્યમાં 129 તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો. સૌથી વધુ ભાવનગરના મહુવામાં 6 ઇંચ વરસાદ, તાપીના સોનગઢમાં 4 ઇંચ, ઉમરપાડામાં 3 ઇંચ, ઉના, જાફરાબાદ અને સુત્રાપાડા, ડેડિયાપાડામાં 3 ઇંચ, પાલીતાણા, સાગબારા, કોડીનાર, જલાલપુરમાં 2 ઇંચ વરસાદ થયો, જ્યારે સુબીર, તિલકવાડા, ગરુડેશ્વર, નાંદોદમાં પણ 2 ઇંચ વરસાદ થયો. તો અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. હવામાન વિભાગે અમદાવાદ સહિત રાજ્યભરમાં આગાહી કરી છે. અમદાવાદ શહેરમાં રાત્રે 3 વાગ્યાથી સતત ધીમી ધારે વરસાદ છે. શહેરના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયેલો છે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતો દ્વારા અનુમાન આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, એ પ્રમાણે વરસાદી માહોલ અમદાવાદ સહિત રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો તમે જોઈ રહ્યા છો કે વહેલી સવારથી 3 વાગ્યાથી આ વરસાદની શરૂઆત થઈ હતી. ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો હતો, જે હજુ પણ એટલે કે 7 વાગ્યા ઉપરાંતનો સમય થવા આવ્યો ત્યારે પણ આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે જ્યારે અમદાવાદવાસીઓ આજે સવારે ઉઠ્યા હશે ત્યારે એ અચંબામાં મુકાઈ ગયા હશે, કેમ કે એક તરફ જ્યાં ઠંડી, ફૂલ ગુલાબી ઠંડીની મોસમની શરૂઆત થઈ છે અને એવામાં જ આ બેવડી ઋતુનો અનુભવ કરવાનો વારો આવ્યો છે, કેમ કે આજે વહેલી સવારથી એટલે કે 3 વાગ્યાથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને આજના દિવસની વાત કરીએ તો હવામાન વિભાગે જે શક્યતાઓ અને અનુમાન વ્યક્ત કર્યું છે, આગાહી કરવામાં આવી છે, એ પ્રમાણે આખો દિવસ વાદળછાયું વાતાવરણ અથવા તો વરસાદી માહોલ અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળી શકે છે. ગઈકાલે પણ ઉત્તર ગુજરાત વિસ્તારમાં સાથે સાથે દક્ષિણ ગુજરાતના અલગ અલગ જે શહેર અને ગામો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અને આજના દિવસની વાત કરીએ તો અમદાવાદ સહિત એની આસપાસના જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ જોવા મળે એ પ્રકારની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે અર્પિત દરજી, Gujarat First, અમદાવાદ.
અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, વહેલી સવારથી અમદાવાદમાં કેવો માહોલ?
સવારે લગભગ 3 વાગ્યાની આસપાસથી જ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને જે હજુ પણ યથાવત છે. હાલની વાત કરીએ તો રહી રહીને ઝરમર ઝરમર વરસાદ હાલ વરસી રહ્યો છે. થોડો સમય થાય વરસાદની શરૂઆત થઈ રહી છે અને થોડા સમય માટે એટલે સમયાંતરે વરસાદની શરૂઆત થવી અને બંધ થઈ રહ્યો એ પ્રકારની પરિસ્થિતિ, એ પ્રકારનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. પણ આ વરસાદી માહોલમાં વિઝિબિલિટી પર સીધી અસર પડી છે, જેના કારણે સવારથી વાદળછાયું વાતાવરણ છે અને વાહન ચાલકોએ પણ ખૂબ સંભાળીને પોતાના વાહનો હંકારવાની ફરજ પડી રહી છે. ગઈકાલથી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. એમાં મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય અથવા તો ઉત્તર ગુજરાતનો હિસ્સો, એ પ્રકારના જિલ્લાઓમાં વરસાદી માહોલ હોય. ગઈકાલે જે મહેસાણા જિલ્લાના ઊંઝામાં પણ વરસાદી માહોલ હતો અને કેટલાક એવા વિસ્તાર હતા ત્યાં કે વરસાદી પાણી ભરાઈ ગયા હતા. હવામાન વિભાગે આગાહી અનુમાન
તો અમદાવાદમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. જોકે ઓવરઓલ રાજ્યમાં ક્યાંક ઓરેન્જ એલર્ટ, ક્યાંક રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં રેડ એલર્ટ જારી કરાયું છે. અરબ સાગરમાં ડિપ્રેશન સર્જાયું છે, તેની અસર છે.
ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે અને બીજી તરફ આ ઠંડીના માહોલની વચ્ચે વરસાદી માહોલ એમને જોવા મળ્યો, એટલે એક સરપ્રાઇઝિંગ સવાર. એટલે કે આજનો દિવસની વાત કરીએ તો દિવાળીનો તહેવાર પૂરો થયો અને દિવાળીના તહેવાર પછી ગઈકાલે લાભ પાંચમમાંથી ધંધા વેપારનું મુહૂર્ત ગઈકાલે થયું હતું અને આજથી ઓફિશિયલી એક અઠવાડિયા પછી એટલે લગભગ 7થી 8 દિવસના મિની વેકેશન પછી ચાહે એ સરકારી હોય અથવા તો ખાનગી સેક્ટર હોય, એટલે એ ધંધા વેપાર કરતા લોકો હોય, પોતાના ઓફિસ ધંધા વેપારના સ્થળે નીકળ્યા હશે તો સવારના સમયે એમને પણ વરસાદી માહોલ અનુભવવાનો, ફેસ કરવાનો વારો આવ્યો હશે. અને કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં સામાન્ય વરસાદ પડતો હોય તો પાણી ભરાઈ જતા હોય, પરંતુ હાલ એ પ્રકારની પરિસ્થિતિ, એ પ્રકારનો માહોલ ઊભો નથી થયો, એ સારી બાબત છે. પણ આજની સવાર હતી અમદાવાદવાસીઓ માટે એ ખાસ વાત કરીએ તો એક સુખદ અનુભવ અથવા તો એ પ્રકારનો માહોલ એમના માટે લઈને આવ્યું, કેમ કે જ્યારે તેઓ સૂતા હતા ત્યારે એમને ખબર ન હતું કે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને સવારે જ્યારે તેમને વાતાવરણ જોયું ત્યારે એક ખુશનુમા માહોલ, ખુશનુમા વાતાવરણ એમને અનુભવવાનો વારો આવ્યો છે. અને હવામાન વિભાગની આગાહી અનુસાર અને જે અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે એ અનુસાર આજના દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગીર સોમનાથ હોય, અમરેલી હોય અથવા તો એ રીજનના કેટલાક એવા જિલ્લાઓ છે, શહેરો છે, વિસ્તારો છે, ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. ગઈકાલે પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને આજે પણ એ વિસ્તારમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો વડોદરા હોય, પંચમહાલ હોય, મહીસાગર જિલ્લો હોય, એ જિલ્લાઓમાં, એ શહેરો, એ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. અને આજના દિવસમાં અમદાવાદ શહેર માટે પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કુલ મળીને વાત કરીએ તો રાજ્યના દરેક જિલ્લાઓમાં લગભગ લગભગ વરસાદી માહોલની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને એ આવનારા 30 ઓક્ટોબર સુધી જોવા મળે તો નવાઈ નહીં, એ પ્રકારની વાત, એ પ્રકારની શક્યતા, એ પ્રકારનું અનુમાન હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને હાલ પણ જોઈ રહ્યા છો કે ઝરમર ઝરમર રહી રહીને વરસાદ હાલ વરસી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આમ તો સામાન્ય રીતે લગભગ 7થી 8 વાગે ત્યારે સૂર્યપ્રકાશ જોવા મળતો હોય છે, સનરાઈઝ જોવા મળતો હોય છે, પણ આ વરસાદી માહોલ અને વાદળછાયા વાતાવરણની વચ્ચે હાલ વાદળો છે એના કારણે અજવાળું પણ નથી થયું અને એના કારણે વિઝિબિલિટી પર સીધી અસર પડતી જોવા મળી રહી છે અને વાહન ચાલકોએ પણ ખૂબ તકેદારી અને સંભાળીને પોતાના વાહનો હંકારવાની હાલ ફરજ પડી રહી છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો. તો સમગ્ર સૌરાષ્ટ્રમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ છે. રાજકોટ શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ. વરસાદી વાતાવરણ વચ્ચે રાજકોટમાં ઝરમર વરસાદ. વરસાદના કારણે રાજકોટ બેડી યાર્ડે મોટો નિર્ણય કર્યો છે. જણસને નુકસાન ન પહોંચે તે માટે ટોકન સિસ્ટમ લાગુ કરી છે. ખેડૂતોનો વારો આવશે ત્યારે જણસ માટે જાણ કરવામાં આવશે. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, કમોસમી વરસાદની આગાહી આગામી 5 દિવસ માટે છે. રાજકોટમાં કેવો વરસાદી માહોલ?
અંદર જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેની અસર જોવા મળી રહી છે. ન માત્ર રાજકોટ શહેર પરંતુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તાર છે ત્યાં પણ જે ભારે વરસાદ છે તે કમોસમી વરસાદ છે તે વરસ્યો છે ને તેના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છે તે છીનવાઈ ગયો હોય તેવી અસર છે તે જોવા મળી રહી છે. વાત કરું સૌથી પહેલા રાજકોટની, તો રાજકોટના આ સીધા જ દ્રશ્યો બતાવીશ કે વહેલી સવારથી જ વાતાવરણ છે તેમાં પલટો આવ્યો છે, વાદળછાયું વાતાવરણ છે. વહેલી સવારથી જ ઝરમર વરસાદ છે તે રાજકોટ શહેરમાં વરસી રહ્યો હતો અને તેના જ કારણે રસ્તાઓ છે તે ભીના પણ થઈ ચૂક્યા છે. બીજી બાજુ આજથી સૌરાષ્ટ્રભરના મોટા ભાગના યાર્ડો છે તેની શરૂઆત થવાની છે. 8:30 વાગ્યે મુહૂર્ત છે, 8:30 વાગ્યે જણસની હરાજી છે તે શરૂ થવાની છે. જો કે હવામાન વિભાગ દ્વારા જે રીતના વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને યાર્ડના સત્તાધીશો દ્વારા મોટો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. ગતરોજ જે પણ જણસ આવી છે તે છાપરાની નીચે ઉતારવામાં આવી છે અને બાકીની જણસ છે તેને ઢાંકીને રાખવા માટે ખેડૂતોને સૂચના આપવામાં આવી છે. સાથે જ ટોકન સિસ્ટમ છે તે પણ અમલી કરવામાં આવી છે. જે પણ ખેડૂતનો વારો આવશે તે ખેડૂતને મેસેજ અથવા ટેલિફોનિકથી જાણ કરવામાં આવશે ને ત્યારબાદ તે ખેડૂત છે તે પોતાની જણસ લઈને આવે, જેના કારણે જણસ છે તે પલરે નહીં તે માટેનો આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. બીજી બાજુ જે રીતના સૌરાષ્ટ્રભરની જો વાત કરવામાં આવે, ગીર સોમનાથ છે, ભાવનગર જિલ્લો છે, આ તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છે તે છીનવી લીધો છે. કારણ કે ધ્રુવિશા, અત્યારે જો વાત કરવામાં આવે તો મગફળીનો પાક છે તે તૈયાર થઈ ગયો છે. ખેડૂતોના ખેતરોની અંદર પાથરા છે મગફળીના તૈયાર હતા અને તેને હલર મારફતે માત્ર મગફળી છે તે છૂટી કરવાની વાત હતી, પરંતુ જે વરસાદ વરસ્યો હતો ને તેના કારણે ખેતરોની અંદર પાણી ભરાવાના કારણે મગફળીનો પાક છે તે પલરી ચૂક્યો છે અને તેના કારણે ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. બીજી બાજુ જે કપાસ ઊભો છે, કપાસની અંદર જે વરસાદ વરસ્યો છે તેના કારણે કપાસના જે ફૂલ હોય છે તે પડી ગયા છે, તૈયાર કપાસ છે તે પણ પલળ્યો છે ને તેના કારણે ખેડૂતો છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કારણ કે જે રીતના જણસ તૈયાર છે ને કમોસમી વરસાદ માથે વરસ્યો છે, હવે મગફળી જ્યાં સુધી સુકાશે નહીં ત્યાં સુધી ખેડૂતો છે તે પોતાની જણસ છે તે પાથરામાંથી મગફળી છૂટી નહીં કરી શકે અને ભીની મગફળી હોવાના કારણે મગફળી છે જે ક્યાંક કાળાશ પણ પકડી લેતી હોય છે ને તેના કારણે ખેડૂતો છે તેને પૂરતો ભાવ નથી મળતો ને તેના કારણે ખેડૂતો છે તે મુશ્કેલીનો સામનો કરવો પડે તો નવાઈ નહીં. બીજી બાજુ ટેકાના ભાવની જે મગફળીની જાહેરાત કરવામાં આવી છે, ટેકાના ભાવે સરકાર મગફળી ખરીદી તો કરશે, પરંતુ સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ જે પલરેલી મગફળી છે તે સરકાર ખરીદી તો નહીં જ કરે ને તેના માટે થઈ અને ખેડૂતોએ જ્યારે વરાપ નીકળશે, સૂર્યનારાયણ દર્શન દેશે ને ખેડૂતો છે તે આ મગફળીની સુકવણી કરશે ને ત્યારબાદ જ ખેડૂતો છે તે આ મગફળી લઈ જઈ શકે તેવી પરિસ્થિતિ ઊભી થશે. હાલ જો યાર્ડમાં આનું વેચાણ કરવામાં જાય તો પૂરતા પ્રમાણમાં ખેડૂતોને ભાવ નહીં મળે, એટલે ખેડૂતો છે તે ખેડૂતોના મોઢામાં આવેલો કોળીઓ છે તે અત્યારે છીનવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
જી
ધ્રુવિશા, બીજી બાજુ જે રીતના 5 દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને લઈને ખેડૂતો મૂંઝવણમાં તો મુકાયા છે, સાથે સાથે યાર્ડ છે તેમના દ્વારા પણ, યાર્ડો દ્વારા પણ તમામ તૈયારીઓ કરવામાં છે, પરંતુ ખેડૂતોની જે ખેતરની અંદર ઊભો પાક છે તેને લઈને ખેડૂતો સૌથી વધારે મુશ્કેલીમાં મુકાયા છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. તો ખેડા જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ગળતેશ્વર તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો, જ્યારે સેવલિયા, થર્મલ, મેનપુરા, વસો અને માલવણ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. આ કમોસમી વરસાદથી તમાકુ, શાકભાજી, ધાન સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ છે. અમરેલી જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ પાસે આજે વહેલી સવારે વરસાદ પડ્યો. જાફરાબાદ શહેર અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં કમોસમી વરસાદે હાજરી પુરાવી. ભારે વરસાદના કારણે ગામની શેરીઓમાં પાણી ભરાયું, જ્યારે દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારોમાં પણ પાણી ભરાવવાની સ્થિતિ સર્જાઈ છે. હવામાન વિભાગે આગામી થોડા કલાકોમાં વધુ વરસાદની આગાહી કરી છે. સ્થાનિકોને સાવચેત રહેવા અપીલ છે. બોટાદ જિલ્લામાં મોડી રાતથી શરૂ થયેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી. ગઢડા શહેર અને તાલુકામાં ધીમી ધારે વરસાદ નોંધાયો. અડતાળા, લાખડકા, ગઢાળી, ચિરોડા, વનાળી, બોકડી, રણિયાળા, ગુંદાળાના આસપાસના ગામોમાં વરસાદે હાજરી પુરાવી છે. અણધાર્યા વરસાદથી ખેતીમાં નુકસાનીનો વારો પણ આવ્યો છે. તો કપાસ, મગફળી, જુવાર, બાજરીના પાકને નુકસાન થવાની ભીતિ છે. ખેડૂતોનું કહેવું છે કે આ કમોસમી વરસાદ પાકની ગુણવત્તા અને ઉત્પાદન પર માઠી અસર કરી શકે છે અને આ કમોસમી વરસાદે ખેડૂતોની હાલત ખરાબ કરી. ભાવનગરના સિહોરમાં વહેલી સવારથી કમોસમી વરસાદ. સતત વરસાદના કારણે સિહોરના રોડ રસ્તાઓ પાણી પાણી થયા. વરસાદના કારણે સિહોરની ગોમતેશ્વર નદી બે કાંઠે વહેતી થઈ. ગોમતેશ્વર નદીના પાણી રસ્તા પર આવી જતા વાહન ચાલકો પરેશાન થયા.
કમોસમી વરસાદમાં ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ડેમ ઓવરફ્લો. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. 1800 ક્યુસેક પાણીની આવક અને જાવક જોવા મળી. મહીસાગર જિલ્લામાં મોડી રાતથી કમોસમી વરસાદે હાજરી પુરાવી, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ. લુણાવાડા, ખાનપુર, સંતરામપુર, કડાણા અને બાલાસિનોર સહિતના તાલુકાઓમાં ધીમી ધારે વરસાદ થયો. અણધાર્યા વરસાદથી ખેતીમાં નુકસાનીની ભીતિ છે. કપાસ, મગફળી જેવા પાકોને નુકસાન થઈ શકે છે. તો દ્વારકા જિલ્લામાં કોસ્ટગાર્ડ દ્વારા એલર્ટ અપાયું. ખરાબ હવામાનને લઈ માછીમારો માટે આ એલર્ટ છે. નજીકના બંદરે તાત્કાલિક પહોંચવા માછીમારોને સૂચના છે. આગામી સૂચના ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડવા સૂચન છે. આગામી 48 કલાક વરસાદનું જોર વધી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આ આગાહી. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. ઉત્તર ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી. 30 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કમોસમી વરસાદનું જોર રહેશે. અરબ સાગરમાં એક નવું ચક્રવાત તૈયાર થઈ રહ્યું છે, તો વરસાદી માહોલ વચ્ચે ઠંડીનું પ્રમાણ પણ વધશે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાની પહોંચી છે. સુરતના ઓલપાડ, વલસાડ, નવસારી સહિતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો સૌરાષ્ટ્રમાં પણ સ્થિતિ એ જ છે. મગફળી, ડાંગર સહિતના પાકને મોટા પ્રમાણમાં નુકસાની થઈ. આર્થિક ફટકો પણ ખેડૂતોને પડ્યો. તો સુરત જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતાતુર થયા. ઓલપાડ, માંગરોળ, માંડવી, ઉમરપાડામાં વરસાદ. કમોસમી વરસાદને લઈ જગતનો તાત મુશ્કેલીમાં છે. ઓલપાડમાં ચોમાસું ડાંગરની કાપણી પૂરજોશમાં. શેરડી રોપણી અને ડાંગરની કાપણી ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતમાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે.
છેલ્લા 3 વર્ષથી કમોસમી વરસાદને કારણે ખૂબ પલળાઈ જાય છે. હવે પાક પલળાઈ જાય છે. હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે હવે અમે એટલા બધા લાચાર થઈ ગયા છે કે અમે ખેડૂત લોકો હવે એને રોડ પર સુકાવા માટે મજબૂર થયા છે. હવે રોડ પર સુકાતો નથી. આ કમોસમી વરસાદને કારણે વરસાદ અમારો પાક પલળાઈ જાય છે. હવે પલળાઈ જાય છે એનું કારણ એ છે કે હવે વેપારી લોકો એટલું બધું ગેમ કરી જાય છે અંદર બધા વેપારીઓ મળીને કે હવે ખેડૂત હવે એનો પાક કાઢવા માટે એ લોકો સસ્તા ભાવે બી આપી દેશે. હવે એ લોકો એટલો બધો નીચા ભાવેથી માગે છે કે અમારો પૂરતો ભાવ બી, અમારો ટોટલ જે ખર્ચો કર્યો છે એ બી નીકળી શકે એવો નથી.
આ કમોસમી વરસાદને લીધે હું વાત કરું તો એ હિસાબે પહેલાં અમે શેરડીનું રૂપાંતર કરતા હતા, તે શેરડીમાં બી કમોસમી વરસાદને લીધે પ્રોબ્લેમ આવતો હતો. પછી વરસાદ કાપણી વખતે પણ વરસાદ આવતો હતો. વરસાદ આછી પડવી, શેરડી નુકસાન થવું, બધું જ પ્રોબ્લેમને બધું જ નુકસાની ચાલતી હતી. તે પ્રકાર હવે અમે એવું માનીએ કે ભાઈ ભાત તરફ ગઈએ તો હવે ભાતનું ડાંગરનું વાવેતર કરતા ત્યાં ડાંગરમાં બી જો આ જ વસ્તુ થાય છે. કમોસમી વરસાદને લીધે અનેક ઘણું નુકસાન થાય છે. જેવું કે ઊભું ભાત હોય તે પણ પડી જાય છે, તેને પણ નુકસાન ને કાપ્યા પછી પણ નુકસાન.
અને આ વરસાદ પડવાથી લગભગ જનરલી અમારો પાક નાશ પામવા જેવો જ થયો છે. કોઈ મંદરી પર લઈ શકે એ કન્ડિશન નથી, કારણ કે જે મંદરીઓના નીતિ નિયમ પ્રમાણે ભાઈ સોલનો ભેજ જોઈએ, એ સોલનો ભેજ હવે લગભગ 7-8 દિવસ સુધી આવી શકે એમ નથી. તો આ ભાત અમારો ફણગી જાય એટલે અમારે નાખવા સિવાય કોઈ બીજો રસ્તો નથી. તો સરકારશ્રીને એવી વિનંતી, ભાઈ અમારો પાક નિષ્ફળ છે, અમારો ખર્ચ જેવી વ્યવસ્થા કરી આપે, રાહત આપે.